मेरे झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे। मेरे झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे। राम आएंगे आएंगे राम आएंगे, राम आएंगे आएंगे राम आएंगे। मेरे झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे। मेरे झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे। राम आएंगे तो अंगना सजाऊंगी, दीप जला के दिवाली मैं मनाऊंगी। राम आएंगे तो अंगना सजाऊंगी, दीप जला के दिवाली मैं मनाऊंगी। मेरे जन्मों के सारे पाप मिट जाएंगे, राम आएंगे। मेरे झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे। राम झूलेंगे तो पालना झुलाऊंगी, मीठे मीठे भजन मैं सुनाऊंगी। राम झूलेंगे तो पालना झुलाऊंगी, मीठे मीठे भजन मैं सुनाऊंगी। मेरी जिंदगी के सारे दुख मिट जाएंगे, राम आएंगे। मेरे झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे।
मैं तो रुचि रुचि भोग लगाऊंगी, माखन मिश्री मैं राम को खिलाऊंगी। मैं तो रुचि
બોલો રામજી મંદિરની.
रुचि भोग लगाऊंगी, माखन मिश्री मैं राम को खिलाऊंगी। प्यारे प्यारे मेरे राम संग माँ को लाएंगे, राम आएंगे। मेरे झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे। मेरे झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे। राम आएंगे आएंगे राम आएंगे, राम आएंगे आएंगे राम आएंगे। मेरे झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे। मेरे झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे।
ઓમ વિષ્ણવે, ઓમ વિષ્ણવે, ઓમ બ્રહ્મણે, ઓમ બ્રહ્મણે, ઓમ ઇન્દ્રાય, ઓમ ઇન્દ્રાય, ઓમ યમાય, ઓમ યમાય, ઓમ કાલાય, ઓમ કાલાય, ઓમ ચિત્રગુપ્તાય, ઓમ ચિત્રગુપ્તાય, ઓમ અગ્નયે, ઓમ અગ્નયે, ઓમ અદભ્યો, અદભ્યો, ઓમ પૃથિવી, ઓમ પૃથિવી, ઓમ વિષ્ણવે, ઓમ વિષ્ણવે, ઓમ ઇન્દ્રાય, ઓમ ઇન્દ્રાય, ઓમ ઇન્દ્રાણીએ, ઓમ ઇન્દ્રાણીએ, ઓમ પ્રજાપતયે, ઓમ પ્રજાપતયે, ઓમ સર્પાય, ઓમ સર્પાય, ઓમ બ્રહ્મણે, ઓમ બ્રહ્મણે, ઓમ ગણગણપતયે, ઓમ ગણગણપતયે, ઓમ દુર્ગાય, ઓમ દુર્ગાય, ઓમ વાયવે, ઓમ વાયવે, ઓમ આકાશાય, ઓમ આકાશાય, ઓમ અશ્વિભ્ય, ઓમ અશ્વિભ્ય, ઓમ વાસ્તુસ્પતયે, ઓમ વાસ્તુસ્પતયે, ઓમ ક્ષેત્રપાલાય, ઓમ ક્ષેત્રપાલાય, ઓમ ઇન્દ્રાય, ઓમ ઇન્દ્રાય, ઓમ અગ્નયે, ઓમ અગ્નયે ઓમ યમાય ઓમ યમાય ઓમ નૈઋતયે ઓમ નૈઋતયે ઓમ વરુણાય ઓમ વરુણાય ઓમ વાયવે ઓમ વાયવે ઓમ સોમાય ઓમ સોમાય ઓમ ઈશાનાય ઓમ ઈશાનાય ઓમ બ્રહ્મણે ઓમ બ્રહ્મણે ઓમ અનંતાય ઓમ અનંતાય ઓમ મહારુદ્રાય ઓમ મહારુદ્રાય સ્વાહા.
रघुपति राघव राजा राम, पतित पावन सीताराम। कौशल्या का भाला राम, दशरथ जी का प्यारा राम।
સ્વાહા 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 સ્વાહા.
હરિ ઓમ નમઃ. નમો દેવી મહાદેવી શિવાય સુતમ નમઃ. નમઃ ભગવતે ભદ્રાય એતા પરાકુળ દેવીએ નમઃ.
સ્વાહા.
હવે લાજ કાઢવાની સુરાપુરા બાપાની આરતી આવે છે. હુવાર બધા લાજ કાઢો, બાપાનું સ્મરણ કરવાનું પોતપોતાના સુરાપુરા બાપાનું. જે જગ્યાએ બેઠા હોય એ જગ્યાએ.
Ram Siya Ram Siya Ram જય જય Ram, Ram Siya Ram Siya Ram જય જય Ram. હરિ અનંત હરિ કથા અનંતા, કહી સુનહિ બહુ વિધિ સબ સંતા. રામ રતન ધન જો કોઈ પાए, જીવન ભર રામ.
સુરાપુરા દેવતાભ્યો સુરાપુરા દેવતાભ્યો ઓમ સુરાપુરા દેવતાભ્યો ઓમ સુરાપુરા દેવતાભ્યો સ્વાહા બોલવાનું તમને શું કામે કહી છે? અગ્નિનારાયણ ભગવાનના પત્નીનું નામ છે. અગ્નિ ભગવાનને શ્રાપ છે કે તમારી પત્નીનું નામ બોલવામાં નહીં આવે ત્યાં સુધી આહુતિ જમી શકશો નહીં. સ્વાહા એટલે અગ્નિનું મુખ ખુલે, હા એટલે અગ્નિનું મુખ બંધ થાય. સ્વ અને હાની વચ્ચે જે આહુતિ આપો એ અગ્નિ સુધી પહોંચે. સ્વાહા બોલ્યા પહેલા પણ નહીં, સ્વાહા બોલાઈ ગયું પછી પણ નહીં. બીજા નંબરના પત્ની છે એમનું નામ છે સ્વધા. જ્યારે પિતૃ કાર્ય કરતા હોય ત્યારે સ્વધા શબ્દ બોલાય. આ સ્વધા નામના જે દેવી છે અગ્નિ પાસેથી આહુતિ લઈને પિતૃ સુધી પહોંચતી કરે અને અગ્નિને વચ્ચે માધ્યમ બને છે. અત્યારે સ્વાહા બોલશો એટલે દેવતાઓ અગ્નિ વચ્ચે માધ્યમ બને છે. અને ત્રીજા નંબરના પત્ની છે એનું નામ છે દક્ષિણા. અને કાર્ય પૂરું થાય એટલે યજમાનો શું કહે બધા બ્રાહ્મણોને? આલ્યો દક્ષિણા. દક્ષિણા આપવાથી કાર્યની પૂર્ણાહુતિ થાય. જે કાર્ય યજમાને કરાવેલું છે એની પૂર્ણાહુતિ ફળ અપાવે છે. કોઈ એમ ન કહે કે આલ્યો દારૂ ગોર બાપુ પગાર લેતા જાઓ, પૈસા લેતા જાઓ, એમ નહીં, પણ દક્ષિણા શબ્દ વપરાય. બરોબર? તો પણ સ્વાહા, સ્વધા અને દક્ષિણા ત્રણ પત્ની છે અગ્નિ ભગવાન. અને શાસ્ત્ર પ્રમાણે ઓગણપચાસ જાતના અગ્નિ બતાવ્યા. અત્યારે જે અગ્નિ બેનોએ પટાવ્યો એને કહેવાય શાંતિને વરદ નામનો અગ્નિ, શાંતિને વરદાન આપવા વાળો અગ્નિ છે. રસોડામાં જે અગ્નિ છે ભૂખને શાંત કરી આયુષ્ય વધારનારો અગ્નિ બતાવવામાં આવ્યો છે. બરોબર? ચાલો, પિતૃદેવની આહુતિ અર્પણ કરવાની છે. પિતૃને પણ યાદ કરવાની, બધા પૂર્વજોને યાદ કરવાના, સમસ્ત પિતૃ. પછી મોસાળ પક્ષના પિતૃ, તમે જે બધા બેઠા છો તમારા જે મોસાળની અટક થતી હોય એ બોલી સમસ્ત પિતૃ એમ બોલવાનું છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય પિતૃ નારાયણાય, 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 ઓમ નમો ભગવતે વાસુદેવાય પિતૃ નારાયણાય. ભેગી ચોકી ભરી રાખો, ભેગી કમર કાકડી એક એક રાખો. બધા પિતૃને આંખો બંધ કરીને યાદ કરો કે સર્વે પિતૃનો ઉદ્ધાર કરજો વાલા વૈકુંઠવાસી અમારા
હાથ થઈ ગયા ને, એટલા જ કરના. અમારા પિતૃનો ઉદ્ધાર જન્મ
ચરણમાં
વાસ દેજો વાલા વૈકુંઠવાસી.
આજે અરજીનો સ્વીકાર કરજો વાલા વૈકુંઠવાસી. આ છેલ્લી અરજીનો સ્વીકાર, પિતૃનો ઉદ્ધાર કરજો વાલા કૈલાસવાસી અમારા.
અમારા પિતૃનો ઉદ્ધાર કરજો વાલા કૈલાસવાસી.
દેવ શંખ ચક્ર ગદાધર.
અક્ષય પુંડરીકાક્ષ પિતૃમોક્ષ પ્રદો ભવ.
આપણા ઘરે કોઈ પણ સારું નરસું કામ હોય ને, ગમે તે હોય, માતાજીનો યજ્ઞ હોય, લગ્ન હોય, તો પિતૃને હંમેશા માટે યાદ કરજો. એટલે ભૂલતા નહીં કોઈ દિવસ, મા બાપને કોઈ દિવસ ભૂલતા. કેમ કે કોઈ પણ સત્કર્મ તમારાથી થશે તો પેલા પેલો હરખ આનંદ તમારા પિતૃને આવશે.
જય હો.
અત્યારના હગાને આનંદ આવવો હોય તો આવે, નકર આપણી ઈચ્છા દેખાય કરે. માટે કોઈ પણ કાર્યની અંદર પિતૃને અવશ્ય યાદ કરી અને કંકોત્રી લખી પછી શુભ કાર્ય એટલે કે બધા મહેમાનો કંકોત્રી બાંટવાની. તો પિતૃને યાદ કરીને અંદર ઉમેરી દો, પિતૃભ્યો
સ્વાહા.
બાપુ છે ખાલી ત્રણ વાર ઘી હોમશે, કોઈ જોતન નથી હોમવાના.
બધા હાથ જોડી રાખો.
ઓમ ભૂ સ્વાહા પિતૃભ્યો નમઃ.
સ્વાહા.
ઓમ ભુવઃ ઓમ સ્વઃ સત્યા.
સ્વાહા પિતૃભ્યો નમઃ. સ્વાહા પિતૃભ્યો નમઃ. સંતો યજમાનસ્ય કામાઃ.
હવે આપણે જે મૂર્તિ પ્રતિષ્ઠા કરી રામચંદ્ર ભગવાન, લક્ષ્મણ, સીતા માતા, એનું મુખ આવે છે. એને બેઠા બેઠા પગે લાગો, પ્રાર્થના કરો કે અગ્નિ સ્વરૂપ ધારણ કરી આહુતિ લેવા માટે પધારો. આહુતિનો સ્વીકાર કરવા માટે
કરો.
પુરુષ સ્વાહા બોલવાનું આવશે, પણ લાંબુ આવશે જ્યારે પંક્તિ એટલે પાઠ પૂરો થાય ત્યારે. ઓમ સહસ્રશીર્ષા પુરુષ સહસ્રાક્ષ સહસ્રપાત
સભૂમિગો સર્વદર્વાજટિદશાંગુલમ સ્વાહા.
સ્વાહા. ઓમ પુરુષ હે વેદ ગું સર્વં ભૂતં ચ ચ ભાવ્યં મહા.
ઉતાવ્રતશેષાનો જગન્નેનાતિરોહતિ સ્વાહા.
રામચંદ્રાય વેદાવાનस्य મહિમાનો ધાર્યા ચ પુરુષઃ.
પાદોસ્ય વિશ્વભૂતાનિ ત્રિપાત્રસ્ય પ્રત્રન્દેવી સ્વાહા.
રામચંદ્રાય નમઃ. કૃપાદુર્ધ્વ ઉદય પુરુષ પાદોસીહ ભવત પુનઃ.
તતો વિદ્મં વ્યક્રાત્મસત્સનાનસનેયભિ સ્વાહા.
રામચંદ્રાય નમઃ. ત્રિપાદુર્ધ્વ ઉદય પુરુષ પાદોસેહ ભવત પુનઃ.
તતો વિદ્મં વ્યક્રાત્મસત્સનાનસનેયભિ
ઓમ રામચંદ્રાય નમઃ.
સ્વાહા.
ઓમ વિરાટ જાયત વિરાજો અધિપુરુષઃ.
તતો સજાતોદ્યરિતતપશ્ચાत् ભૂમિમધો પુરઃ
રામચંદ્રાય નમઃ.
સ્વાહા.
તસ્માत् જગન્નાથ સર્વૌદકં પ્રગમ પ્રગરાજ્યમ.
પશુસ્તાશ્ચક્રે વાયવ્યાનારણ્યા ગ્રામ્યાશ્ચ તે સ્વાહા.
ઓમ રામચંદ્રાય નમઃ.
તસ્માत्
તસ્માत् જગન્નાથ સર્વ સામાની જુનીરે છંદા તસ્માत्
બુદ્ધિજગિરે તસ્માत् જરિ તસ્માत् જાયત
ઓમ રામચંદ્રાય નમઃ.
સ્વાહા.
તસ્માદ સ્વાય જાયંત ધીકી ચોભયાદતઃ.
ગાવો જગિરે તસ્માत् તસ્માत् જાતા અજાવય
ઓમ રામચંદ્રાય નમઃ.
સ્વાહા.
તસ્માત્
તસ્માદ સ્વાજાયંત ઝેકે ચો ભયાદ તગાહો ભજગ્નિરે તસ્માत्
તસ્માત્ તસ્માત્ જાતા અજામયઃ સ્વાહા.
ઓમ રામચંદ્રાય નમઃ. પંચગ્નમ બર્ગી પ્રોક્ષન પુરુખં છાતમગ્રતઃ.
તેન દેવા અયજંત સાધ્યા રેખયસદે સ્વાહા.
ઓમ રામચંદ્રાય નમઃ. જદપુરુકં વ્યદધૂહુ કતિધાવ્ય અકલ્પયન્નઃ.
મુખં કિમસ્યાસીत् કિં બાહુ કિમુરુપાદ ઉચ્યતે.
ઓમ રામચંદ્રાય નમઃ.
રામચંદ્રાય નમઃ સ્વાહા.
ઓમ નાભ્યકાશદંતરિક્ષગું શિષ્ટોર્દ્યોઃ સમવર્તત.
પદભ્યાં ભૂમિતિ સહ ક્ષોત્રા તથા લોકાનગદવયન્નઃ સ્વાહા.
રામચંદ્રાય નમઃ. ઓમ યજ્ઞેન યજ્ઞમયજંત દેવાતાનિ ધર્માણિ પ્રથમાન્યાસન્નઃ.
દેહનાગમ મહિમાનવસચન્દૈર પૂર્વે સાધ્યાઃ સંતિ દેવા
ઓમ રામચંદ્રાય નમઃ.
સ્વાહા.
યજ્ઞેન યજ્ઞમયજંત દેવાતાનિ ધર્માણિ પ્રથમાન્યાસન્નઃ.
દેહનાગમ મહિમાનવસચન્દૈર પૂર્વે સાધ્યાઃ સંતિ દેવા
ઓમ રામચંદ્રાય નમઃ.
સ્વાહા.
ફલમાદાય ફળ કાકી હાથમાં રાખવાની છે. આ ભાઈ બેન હાથ ના લાગે. મીઠા મીઠા નાદ વેણુના સુરથી આવી આવીને મારે કાને અથડાય. મીઠા મીઠા નાદ વેણુના સુરથી આવી આવીને મારે
મીઠા મીઠા નાદ વેણુના સુરથી આવી આવીને મારે કાને અથડાય.
આનંદનો કિશોર પેલો માખણનો ચોર છે.
તે નંદનો કિશોર પેલો માખણનો ચોર છે.
કિશોર પેલો ગાયો ચરાવવા વનમાં જાય.
ગાયો ચરાવવા વનમાંથી જાય.
આ માથે મુંગટ ને માથે મોર પીછ શોભતા, માથે મુંગટ ને માથે મોર પીછ કાને લહેરાય, ફૂલના ઝુમખા એને કાને લહેરાય.
આય ફૂલના ઝુમખા એને કાને લહેરાય.
મીઠા મીઠા નાદ વેણુના સુરથી આવે આવીને મારે કાને.
આવી આવીને મારે કાને અથડાય.
બોલો પ્રધાન દેવાય.
સ્વાહા.
ત્રણ વખત ખાલી ઘી બાપુ કોઈ જોતર હોમવાના નથી. ઓમ ભૂ રામચંદ્રાય નમઃ.
સ્વાહા.
ઓમ ભુવઃ
સ્વાહા રામચંદ્રાય નમઃ.
ઓમ સ્વઃ.
સ્વાહા રામચંદ્રાય નમઃ. સત્યા સંતો યજમાનસ્ય કામાઃ મનોરથાઃ.
સંતુ યજમાનસ્ય કામાઃ સફલા સંતુ તે. હવે બે હાથ જોડી સ્થાપનના દર્શન કરવાના છે. જે સ્થાપન કરેલા છે ત્યાં પગે લાગવાનું છે. સૌથી પહેલા ગણપતિ બાપાનું સ્થાપન છે, જે આપણે ષોડશોપચાર આપણે પૂજા કરી. એની બાજુનું કાળું સ્થાપન તો કે સુરાપુરા પિતૃદેવનું સ્થાપન છે. એના પછીનું વચ્ચેનું ગાગરની અંદર જે સ્થાપન છે એ રામચંદ્ર ભગવાનનું પ્રધાન્ય સ્થાપન, જેની આપણે પ્રતિષ્ઠા કરવાના છીએ. પછીના સ્થાપનની અંદર છે કુળદેવી માતાજીનું સ્થાપન છે. એના પછીનું સ્થાપન છે નવગ્રહ ભગવાનનું સ્થાપન અને સફેદ સ્થાપન છેલ્લું ઈશાનમાં શિવશક્તિ ભોળાનાથનું સ્થાપન છે, મહાદેવજીનું સ્થાપન છે. દક્ષિણ દિશામાં બ્રહ્માજી, મેં તમને કીધું બ્રહ્માજીનું મંદિર નિર્માણ નથી એટલે દેવતાઓની સાથે નહીં, દક્ષિણ દિશામાં અલગથી બેહાડેલા છે. ઉત્તર દિશામાં લાલ પીળા કલરનું જે સ્થાપન છે ઘઉં વાળું, એ નવગ્રહ બ્રહ્માથી માંડી અને નવગ્રહનું સ્થાપન રહેલું છે. તો બધા દેવતાઓને પ્રાર્થના કરવાની, આહુતિ લેવા માટે પધારો, આહુતિનો સ્વીકાર કરવા માટે. જો ઈશાન ખૂણે અંદર મહાદેવજીનું સ્થાપન ન કરીએ તો તંત્ર મંત્ર વાળો યજ્ઞ કહેવામાં આવે. કોઈ દેવતાઓ આહુતિ સ્વીકારતા નથી. જેમ દક્ષ પ્રજાપતિએ જ્યારે યજ્ઞ કર્યો હતો ત્યારે બધા દેવતાઓને આમંત્રણ આપ્યું, પણ સતીને મહાદેવજીને આમંત્રણ આપતા એટલે સતીએ હટ લીધી કે મારા પિતાને યજ્ઞ છે, મારે જવું છે. એટલે મહાદેવજી ના પાડે છે કે તમને હું જવાની ના પાડું છું. જગ્યાએ આપણે આમંત્રણ ન હોય એ જગ્યાએ આપણે જઈએ તો પરિણામ સારું ન આવે, દેવી તમને ના પાડું. એટલે સતીને એમ હતું કે જો હું જઈશ એટલે મારી પાસે મહાદેવજી આવશે, મારા પિતાજી એમને બેસને યજ્ઞમાં બેસવાનો બંનેને અધિકાર મળશે. એવી ઉપરવટ થઈ અને સતી મહાદેવજીની ઉપરવટ થઈ દક્ષના યજ્ઞમાં જાય છે કનખલ નામના ક્ષેત્રમાં. કનખલ નામનું ક્ષેત્ર એટલે હરિદ્વારની ભૂમિ, એને વેદની ભાષામાં કનખલ કહેવામાં આવે છે. પછી દક્ષ પ્રજાપતિની આ યજ્ઞમાં જાય છે તો બધા દેવતાઓ સોનાના સિંહાસનમાં હોય છે, પણ દક્ષિણ દિશામાં જોયું તો મહાદેવજીને આમંત્રણ તો નથી આપ્યું, સિંહાસન નહોતું પધરાયું. એટલે જેવા તેવા ઘસાતા શબ્દ મહાદેવજી વિશે બોલી અને દક્ષ પ્રજાપતિ અપમાન કરે છે મહાદેવજી. એટલે સતીને લાગી આવ્યું કે હું મારા મહાદેવજી ઉપર માટે થઈને આ યજ્ઞમાં આવી છું, મારે મોઢું લઈને પાછું શું કામે જાવું? એટલે આ યજ્ઞની અંદર મારા સ્વદેહનો હું ત્યાગ કરું છું. એટલે જમણા પગના અંગૂઠેથી અગ્નિ પ્રગટ કરી અને સતીએ યજ્ઞકુંડની અંદર દેહ ત્યાગ કરે છે. ભાગવતજીમાં એમાં ઉલ્લેખ આપ્યો કે આવું શું કામ બન્યું, સતીએ દેહ શું કામે ત્યાગ કરવો પડ્યો? જ્યારે રામાવતારની અંદર અશોક વાટિકાની અંદર સીતાની હરણ કરી રાવણ લઈ જાય છે લંકા તરફ, ત્યારે રામચંદ્ર ભગવાન અને લક્ષ્મણજી ચાર દિશામાં માતાજીને ગોતે છે, સીતે સીતે કરીને ઘોષ કરે છે. એવા સમય અંતર્ગત મહાદેવજીની અભિલાષા છે કે મારે રામચંદ્ર ભગવાનના દર્શન કરવા છે. એટલે બપોર પછાનો સમય મહાદેવજી જ્યારે અશોક વાટિકામાં પોતે પધારે છે ત્યારે સીતા સતી છે પોતે રોકે છે, તમે કઈ જગ્યાએ જાઓ છો? એટલે મહાદેવજી કહે છે કે મારા ઈષ્ટદેવના દર્શન કરવા માટે હું જાઉં છું. તો સતી કે મારે પણ તમારી સાથે આવવું છે. એટલે બંને જણા દર્શન કરવા જ્યારે જાય છે ત્યારે સતી જોવે છે કે રામ અને લક્ષ્મણ ભગવાન પોતે છે એના સીતા માતાને ગોતે છે.
એટલે સતીને લાગે એવું કે આ કોઈ ભગવાન નથી, સામાન્ય તુચ્છ વ્યક્તિ હું માનું છું. ખરેખર જે એની પત્નીની રક્ષા નથી કરી શકતા એવા થોડા ભગવાન હોય, માટે હું સામાન્ય વ્યક્તિ એને માનું છું. એટલે કસોટી કરવાના હેતુથી જે સતી હતા એને સીતાનું સ્વરૂપ ધારણ કર્યું. અને ખરેખર જો પોતે ભગવાન હશે તો મને ઓળખી જશે, અને ખરેખર ભગવાન નહીં હોય તો તે પત્નીને ગોતતા બંધ થઈ જશે, રડતા બંધ થઈ જશે. એટલે તરત જ જ્યારે રામચંદ્ર ભગવાન પાસે સીતાના સ્વરૂપમાં સતીજી ગયા એટલે તરત જ દંડવત પ્રણામ કર્યા, ભગવાન તરત ઓળખી ગયા અને પગે લાગ્યા. એટલે તરત જ વાસ્તવિક સ્વરૂપમાં પોતે સતીજી પધારી અને કહેવા લાગ્યા કે તમે ખરેખર ભગવાન છો. ત્યારે મહાદેવજી એમ કહે છે કે તમે મારા ઈષ્ટદેવની કસોટી કરી એનો મને કોઈ વાંધો નથી, પણ આ સતીમાંથી સીતાનું સ્વરૂપ ધારણ કર્યું માટે મને એનો વાંધો છે. આથી મારા પત્ની વિયોગમાંથી તમને મુક્ત કરું, તમે પણ આથી મારા મા સમાન છો. ખરેખર તમારે જો મને પામવો હોય તો આ દેહને તમારે બાળીને ખાખ કરી ત્યાગ કરવો પડશે. અને અતિ તપશ્ચર્યા કરવાથી બીજા જન્મમાં પાર્વતી તરીકે પૂજાય અને અતિ તપશ્ચર્યા કરવાથી મહાદેવજીને પોતે વળ્યા અને સતીને દેહ ત્યાગ કરવો પડ્યો યજ્ઞની અંદર. આ કર્મને કહેવાય કર્મની ગહન ગતિ, જે ભૂલચૂકની અંદર આ પાપ ભોગવવું પડે. તો બધા દેવતાઓને પ્રાર્થના કરો, આવતી માટે પધારો, આવતીનો સ્વીકાર કરવા વાળા બનજો. પગે લાગે નમસ્કારાન નમસ્કરો. તો બધા સ્થાપનની અંદર સાડી, મુક્તા, પિતૃના સ્થાપનમાં પિત્તળનો સેટ, પછી માતાજીના સ્થાપનમાં સાડી, શૃંગાર, કટેરી, અન્ય દેવતાઓને મુક્તા, ઉપરણા, ઋતુ પ્રમાણના ફળ, દક્ષિણા, પછી બધામાં માળાઓ પહેરાવેલી છે, બધામાં સુપારી મૂકેલી છે, તટ, લવિંગ, એલચી, કાજુ, બદામ બધી વસ્તુ દેવતાઓના સ્વાગત માટે બધું અર્પણ કરેલું છે. એ દેવતાઓ બિરાજમાન થઈને આહુતિ લેવા માટે પધારો, આહુતિનો સ્વીકાર કરવા વાળા બનજો. શુભમ ભવતુ, કલ્યાણમસ્તુ.
ઓમ ભુવં ભુવં સ્વં સહસ્રશીર્ષા પુરુષ સહસ્રક્ષાક્ષ સહસ્રપાદઃ સ ભૂમિગો સર્વદર્પણપાદટિ સાકુલમ. ઓમ રામચંદ્રાય નમઃ સ્વાહા. ઓમ પુરુષાય વેદગુ સર્વં તદ્ભૂतं દશભાર્યં મૌતામ રક્તશેષાનોદતન્નેનાતિ ભવતિ. ઓમ રામચંદ્રાય નમઃ સ્વાહા. ઓમ તતો વિરાટ જાયત વિરાજોધિપુરુષ સદા ભોજતિ તદપચાત ભૂમિપદો પુરઃ. ઓમ રામચંદ્રાય નમઃ સ્વાહા.
સ્વાહા
ઓમ તસ્માत् સર્વભૂતા સંપ્રત પ્રકટાજ્યમ પશુ સાચક્રે વાયવ્યા નારણ્યા ગ્રામ્યા સજે.
સ્વાહા
ઓમ તસ્માદંગ સર્વભૂતરે સામાની જગ્નિરે છંદાગુસી જગ્નિરે તસ્માत् જદુ તસ્માत् અજાયત. ઓમ રામચંદ્રાય નમઃ.
સ્વાહા
ઓમ પંચગણ પરૈ પ્રોક્ષં પુરુખં ધાતુમગતં તેન દેવાય જંત સાધ્યારેખયસ્ય. ઓમ રામચંદ્રાય નમઃ.
સ્વાહા
ઓમ ઓમ જત્પુરુખં યદધોગતિધાર્યકલ્પયન્ન મુખં કિમ સ્યાદિત કિં બાહુ કિમુર્પાદા ઉચ્યતે. ઓમ રામચંદ્રાય નમઃ.
સ્વાહા
ઓમ જદ્ગુરુ કલ્પયન્ન મુખં કિમ સ્યાદિત કિં બાહુ પાદ ઉચ્યતે. ઓમ રામચંદ્રાય નમઃ.
સ્વાહા.
બ્રાહ્મણોસ્ય મુખમાસીત બાહુરાજચક્રતૌ તદસ્ય તદ્વિષ્ય પ્રિયાંકુશૂત્રો જાયત. ઓમ રામચંદ્રાય નમઃ. ઓમ તમ જગન્મરૈ પ્રોક્ષં પુરુષં ધ્યાનમરતો તેન દેવાય Krishna સાધ્યાય ઓમ રામચંદ્રાય નમઃ.
સ્વાહા. સ્વાહા.
ઓમ સપ્તાધ્યાસન પરિધય શ્રી સપ્ત સંકૃતા દેવાય તન્માનાભગ્नं પુરુષં પશુમ. ઓમ રામચંદ્રાય નમઃ.
સ્વાહા.
ઓમ જગ્નેન જગ્નમય ધત્ત દેવાસ્તાનિ ધર્માણિ પ્રથમાણિ આસન્ન દેહનાગમ મહિમાનવ સદત્તૈત્ર પૂર્વે સાધ્યાઃ સંતિ દેવા. ઓમ રામચંદ્રાય નમઃ.
સ્વાહા. ફલમાદાય જ્યોતિની ચોખ્ખી ભરી રાખીએ. હરિ ઓમ. હરિ ઓમ. વંદે દેવ ઉમાપતે સુરગુરુ વંદે જગત કારણમ વંદે શંકરભૂષણમ ભુવધરમ વંદે પશૂનાં પતે વંદે સૂર્ય શશાંકવાહિની નયનમ વંદે મુકુંદ પ્રિયા વંદે ભક્તજનાશ્રયં ચ વરદમ વંદે શિવાં શંકર.
વંદે મુકુંદ પ્રિયા શિવામ શંકરમ.
ઓમ મહારુદ્રાય સ્વાહા.
સ્વાહા.
નમસ્કાર.
નમસ્કરોમિ.
નમસ્કાર કરો. ખાલી ઘી હોજો અને ઓમ કરજો. ખાલી ઘી જમતા ઓમ ભૂ ઓમ ભુવઃ સ્વાહા. ઓમ સ્વઃ સ્વાહા. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ સ્વાહા. સત્યા સંતુ યજમાનસ્ય કામાઃ સફલા સંતુ તે મનોરથાઃ.
આગળ કેવો આગળ.